દીવ પ્રશાસન દ્વારા માછીમારોની સુરક્ષાને લઈને મૂકવામાં આવેલા બોયામાંથી ફરી એક બોયું ધરાશાયી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ના વણાકબારા ખાતે દરિયામાં ડ્રેઝિંગનો પ્રોજેક્ટ હાથ ધરવાનો છે, તે પહેલા માછીમારોની સુરક્ષાને ધ્યાનમાં રાખતા ત્યાં લાખોના ખર્ચે આવેલા ત્રણ બોયા મૂકવામાં આવેલા હતા. આ ત્રણ બોયામાંથી એક બોયું ધરાશય થયું છે. દરિયામાં મૂકવામાં આવેલા આ ત્રણ બોયામાંથી એક વરસાદ આવ્યા પહેલાં જ ધરાશય થઈ ગયું હતું અને ગત બે ત્રણ દિવસ પહેલાં જ વરસાદ અને પવનને લીધે બીજું બોયું પણ ધરાશય થયું છે. તેથી માછીમારોમાં નિરાશા વ્યાપી છે.